સુરત અને તાપી જિલ્લામાં આવતા વરસાદના કારણે નદીઓમાં પાણી વહેતું થયું છે. માંડવી અને કડોદ બાજુથી આવતા પાણીને કારણે ખાડીની જળ સપાટી વધી ગઈ છે. સળિયા હેમાદ ગામમાં બે થી ત્રણ ફૂટ વરસાદી પાણી ભરાયા છે. દર વર્ષની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. આ સાથે જ સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે ખાડીની સફાઈના નામે નાટક કરીને અધિકારીઓ લાખો રૂપિયા ચાઉ કરી ગયા છે.
આજે વહેલી સવારથી જ ખાડીના જળસ્તરમાં વધારો થવાને કારણે સણિયા હેમાદ ગામમાં પાણીનો ભરાવો ધીરે ધીરે શરૂ થયો હતો. સાથે જ લોકોના ઘરોમાં પણ પાણી ભરાવવાના શરૂ થયા હતા. સણિયા ગામના લોકોનું કહેવું છે કે વારંવાર કોર્પોરેશનમાં આ બાબતે રજૂઆત કરવા છતાં પણ નિકાલ આવતો નથી. હાલ ગામમાં પાણીનું જળસ્તર છે તેના કરતાં પણ વધુ પાણીનો ભરાવો બપોર બાદ જોવા મળી શકે છે. ઉપરવાસમાં વરસાદ વરસવાનો હજી પણ યથાવત છે. સણિયા હેમાદમાં રહેતા સુરેશભાઈએ જણાવ્યું કે ખાડીની સફાઈ માત્ર નાટક પૂરતું જ સીમિત હતું. જ્યાં ખરેખર સફાઈ કરવાની જરૂર હતી ત્યાં મશીન દ્વારા કામગીરી કરવામાં આવી નથી. માત્ર અમુક વિસ્તાર પૂરતી જ મશીન દ્વારા કામગીરી કરવામાં આવી હતી અને લાખો રૂપિયાનું બિલ બનાવીને અધિકારીઓ અને નેતાઓ રૂપિયા ખાઈ ગયા છે. જે પાછળના ભાગમાં મુખ્ય ખાડીનો વિસ્તાર છે ત્યાંથી કચરો દૂર થવો ખૂબ જરૂરી છે. ત્યાં કોર્પોરેશન દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી ન હતી, તેના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. અત્યારે જે પ્રકારે પાણીનું સ્તર વધી રહ્યું છે તે જોતા મોડી રાત સુધીમાં પાંચથી છ ફૂટ જેટલા પાણી ગામમાં ભરાઈ જાય તો નવાઈ નહીં. સંજય રામનંદીએ જણાવ્યું કે કોર્પોરેશન દ્વારા છેલ્લા દોઢ મહિનાથી સણિયા ગામમાં ખાડી સાફ કરવાનું મશીન રાખ્યું હતું, છતાં પણ જો પાણી ભરાયું હોય તો કેવી રીતે કામગીરી થઈ હશે તે આપણે સમજી શકીએ છીએ. ખાડીમાં મશીન સફાઈ માટે ઉપયોગમાં લેવાયું તેના કરતાં વધુ સમય સુધી પડી રહ્યું હતું. લાખો રૂપિયાનું બિલ બનાવી દેવામાં આવ્યું હશે અને કાગળ ઉપર સફાઈ થઈ ગઈ હોવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી હશે, પરંતુ વાસ્તવિકતા અત્યારે નજર સામે છે. ખાડીની કેટલી સફાઈ થઈ હશે તે અત્યારની સ્થિતિ જોતા સમજી શકાય છે. પાણીનો સતત ભરાવો વધી રહ્યો છે, હજી પણ સ્થિતિ વધુ ખરાબ થશે.
ચોમાસું આવતાની સાથે સુરતના એક ગામ ખૂબ જ પ્રખ્યાત અને અવારનવાર બે ત્રણ વર્ષથી ચર્ચામાં રહ્યું છે. એ ગામમાં દર વર્ષે પહેલા વરસાદમાં જ પાણી ભરાઈ જાય છે. આપણે સણિયા હેમાદ ગામમાં ઊભા છે. તમે જોઈ શકો છો આ મોટી સંખ્યામાં મહિલાઓ ઊભી છે. એ હળપતિવાસના મહિલાઓ આજે ધરણા પર ઉતરી ગઈ છે અને અહીંયા પાણી આખા ગામમાં ભરાઈ ગયું છે, ઘૂંટણથી કમરથી પણ ઉપર, અને લોકોના ઘર સુધી પાણી ભરાયું છે. આ મહિલાઓ અને ગામના પ્રતિનિધિ લોકો વિરોધ કરી રહ્યા છે. સુરત મહાનગરની પાલિકાની ટીમ પણ હાલ અહીંયા સ્થળે આવી હતી, પણ આમનો વિરોધ જોતા એ પોતે ચાલી ગઈ છે. મળીએ આપણા સાથે ગામના લોકો સાથે. જી,
તકલીફમાં તો એવું છે, દર વર્ષની તકલીફ છે. ટીવીના માધ્યમથી આ બધા જોઈએ જ છે કે સણિયા ગામની અંદર જેવો વરસાદ પડે પહેલા વરસાદે જ પાણી આવી જાય છે. પણ આ જે પાણી આવે છે, વર્ષો પણ આવતું હતું, આટલું બધું નહીં આવતું અને ચોખ્ખું વરસાદી પાણી આવતું, જેથી રોગચાળો ફાટી નહીં નીકળતો. અત્યારે હાલમાં એવું છે કે તાપી શુદ્ધિકરણના નામે જે લોકો સરકારે પ્રોજેક્ટ મળ્યો, તાપી માતા છે, આપણે બી માનીએ છીએ કે તાપી માતા છે, એને લઈને તાપી શુદ્ધિને લઈને અમને અમારા આખા ગામને રોગચાળામાં ફેંકી દેવાનું. અત્યારે હાલમાં જે વાલક ખાડીનું પાણી સીધું આ લોકોએ અમારી ખાડીમાં જે છોડ્યું છે એ વગર રીતે ડ્રેનેજ, ઓનલી ફોર ડ્રેનેજ છે. આ આ વરસાદી પાણી નથી, વરસાદી પાણીની અંદર ડ્રેનેજ બી છે. વરસાદી પાણી ઉપરથી આવે. આ ખાડીનો ઉદ્ભવ કડોદ માંડવી થઈને આવે, ભમૈયા ગામમાંથી આ ખાડીનો ઉદ્ભવ થાય. આ ખાડી બધા ગામમાંનું પાણી લઈને આવે, પણ જેવું અહીંયા આવે એટલે અહીંયાથી ડ્રેનેજ ભેગું થાય. એ ડ્રેનેજ અહીંયા મારા ગામમાં પાંચથી સાત દિવસ રહે. વરસાદી પાણી પહેલાં આવતું તો એક બે દિવસની અંદર ચોવીસ કલાકમાં, છત્રીસ કલાકમાં, બાર કલાકમાં પાણી ઉતરી જતું અને ચોખ્ખું, કોઈ દુર્ગંધ બુર્ગંધ કંઈ નહીં આવતી.
લોકોમાં આક્રોશ છે, લોકોમાં રોજગારથી લઈને દરેક અને પોતાનું પેટનો ગુજારો કઈ રીતે કરશે તેવી સમસ્યા ઊભી છે. સુરત મહાનગરપાલિકા અને પ્રશાસન પાસે લોકોની માંગણી છે કે આ લોકોની સમસ્યાનું વહેલી તકે નિવારણ થાય. હું સુનીલ પ્રજાપતિ, રવિ વેન્ડર સાથે Indianews સુરત.